થરાદ ડીસા હાઈવે પર આજે વહેલી સવારે બાઇક અને ગાડી વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. આ ઘટના ડીસા હાઈવે પર હરિપુરા પાટિયા નજીક મલપુર ગૌશાળા પાસે બની હતી. અકસ્માતમાં બાઇક પર સવાર બે વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. સ્થાનિક લોકો પાસેથી માહિતી મુજબ વહેલી સવારે ડીસા તરફથી આવી રહેલા બાઇકને થરાદ તરફથી રોંગ સાઈડમાં આવી રહેલી ગાડીએ ટક્કર મારી હતી. અકસ્માત બાદ આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે ઈજાગ્રસ્ત બંને બાઇક સવારોને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડ્યા હતા. વાવના હરિપુરાની દીકરીનું અપહરણ થયાની ફરિયાદ નોંધાઈ. લઘુમતી સમાજના બે લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાઈ. આસિફ હયાત ખાન અને ફરીદ યુસુફ ખાન વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. બંને આરોપી સત્તર વર્ષીય દીકરી સાથે ફોનમાં વાત કરતા હતા. અવારનવાર સંપર્ક કરતા પીડિતના પિતાએ ઠપકો આપતા આરોપીએ પિતાને પણ ધમકી આપી બોલી હતી, ગાળો બોલી અને દીકરીને ધમકી આપી લગ્ન કરવા દબાણ કરતા આરોપી બાબતે ફરિયાદમાં ઉલ્લેખ. આરોપીઓએ દીકરીને ધાકધમકી આપ્યા બાદ દીકરીનું નારી ગૃહમાંથી પરત આવવાની ના પાડતી હોવાની વિગતો. પીડિત પરિવાર ગરીબ હોવાથી માથાભારે આરોપીએ દીકરીનું અપહરણ કર્યું છે. ખાનગી હોટલમાં પાર્લર નજીક બે યુવકો પર દસથી વધુ અજાણ્યા હુમલાખોરે જીવલેણ હુમલો કરતા એક યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે બીજો યુવક ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. માહિતી મુજબ ગત રાત્રે અચાનક મોટી સંખ્યામાં આવેલા હુમલાખોરોએ બંને યુવકો પર ધારદાર હથિયારો વડે અંધાધૂંધ હુમલો કર્યો હતો. હુમલો કરી થોડા જ સમયમાં તમામ હુમલાખોરો સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. ઘટનામાં એક યુવકને ગંભીર ઇજાઓ થતાં તેનું મોત નીપજ્યું છે, જ્યારે બીજાને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં એલસીબી, એસઓજી તેમજ પાલનપુર પશ્ચિમ પોલીસની ટીમો તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને આરોપીની શોધખોળ હાથ ધરી છે. આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ તેજ કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં પૈસાની લેતી દેતીને લઈ હત્યા કરવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે. આ ઘટનાએ ફરી એકવાર મોડી રાત્રે ચાલતા પાન પાર્લરો અને હાઈવે વિસ્તારની સુરક્ષાને લઈ ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. વિસ્તારમાં વધતી ગુનાખોરીને લઈ સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો છે અને પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. પોલીસ દ્વારા મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને ટૂંક સમયમાં આરોપીઓને ઝડપી લેવા પ્રયાસ તેજ કરાયા છે. છેલ્લા કેટલાક સમયથી રાત્રિના સમયે થતા માર્ગ અકસ્માતોના ભયજનક વધારો નોંધાઈ રહ્યો છે. આ અકસ્માતનું મુખ્ય કારણ તરીકે વાહનોમાં લગાવવામાં આવતી અત્યંત તેજસ્વી અને બિનધોરણ એલઈડી લાઇટો સામે આવી રહી છે. સામેથી આવતી વાહનની તીવ્ર એલઈડી લાઇટો આંખો પર સીધી પડતા ડ્રાઈવરનું દ્રશ્ય ક્ષણોમાં ખોરવાઈ જાય છે, જેના કારણે રસ્તા પર ચાલતા રાહદારીઓ, રખડતા પશુ કે અચાનક આવેલા અવરોધો દેખાતા નથી અને ગંભીર અકસ્માત સર્જાય છે.
ખાસ કરી હાઈવે તેમજ ગ્રામ્ય માર્ગો પર અકસ્માતની સમસ્યા વધુ વિકરાળ બની છે. અનેક નિર્દોષ લોકો પોતાના પરિવારના ભરણ પોષણ માટે રાત્રિના સમયે રોજગાર અર્થે નીકળે છે, પરંતુ અનિયંત્રિત એલઈડી લાઇટોના કારણે તેમની જિંદગી જોખમમાં મુકાઈ રહી છે. ટ્રક ડ્રાઈવર, બાઇક ચાલકો તેમજ સામાન્ય રાહદારીઓ માટે રાત્રિના રસ્તાના દિવસે ને દિવસે વધુ અસુરક્ષિત બનતા જઈ રહ્યા છે. નિયમ અનુસાર વાહનોમાં નિર્ધારિત ક્ષમતાની લાઇટો જ વાપરવાની હોય છે, છતાં શોખ અને દેખાવ માટે ઘણા વાહન ચાલકો વધુ પાવરની એલઈડી લાઇટો લગાવી રહ્યા છે. પરિણામે સામેથી આવતા વાહન ચાલકોને અચાનક અંધારું લાગી જાય છે અને સેકન્ડોમાં અકસ્માત સર્જાય છે. આવી ઘટનાઓને કારણે અનેક પરિવારોના ઘરોમાં અચાનક શોકનો માહોલ છવાઈ જાય છે. આ ગંભીર સ્થિતિને ધ્યાનમાં રાખી લોકો સરકાર અને ટ્રાફિક તંત્ર પાસે તાત્કાલિક અને કડક પગલાં લેવા માટે માંગ ઉઠાવી રહ્યા છે. બિનધોરણ અને વધુ આ પાવરની એલઈડી લાઇટો પર સંપૂર્ણ પ્રતિબંધ, રાત્રિના સમયે ખાસ ચેકિંગ ડ્રાઈવ, ભારે દંડ તેમજ વાહનોની લાઇટ માટે કડક નિયમોના અમલની લોકમાંગ તેજ બની છે. જનતા એવી પણ માંગ કરી રહી છે કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી આ ગંભીર મુદ્દે તાત્કાલિક નિર્ણય લઈ એલઈડી લાઇટના અનિયંત્રિત ઉપયોગથી થતા માર્ગ અકસ્માતો અટકાવવા પૂરતા અને અસરકારક પગલાં ભરે. જો સમયસર કાર્યવાહી થશે તો અનેક નિર્દોષ જીવ બચાવી શકાય તેવી જન આશા વ્યક્ત કરવામાં આવી છે. થરાદ પોલીસે ભારતમાલા હાઈવે પર વાતડાઉ ચેકપોસ્ટ નજીકથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. માટીની આડમાં છુપાવેલી ભારતીય બનાવટની વિદેશી દારૂ અને બિયરની ત્રણ હજાર આઠસો અઠ્યાસી બોટલો જપ્ત કરવામાં આવી છે, જેની કિંમત પંદર લાખ બાર હજાર આઠસો ચાલીસ આંકવામાં આવી છે. પોલીસે આ મામલે બેની ધરપકડ કરી છે. આ કાર્યવાહી થર્ટી ફર્સ્ટના અનુસંધાને સઘન વાહન ચેકિંગ દરમિયાન કરવામાં આવી હતી. દારૂના જથ્થા ઉપરાંત પોલીસે વીસ લાખની કિંમતની ટ્રક સહિત કુલ પાંત્રીસ લાખ તેત્રીસ હજાર આઠસો ચાલીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાંતલપુર રેલવે સ્ટેશનની બાજુમાં ચાલી રહેલા સાંતબર સોલ્ટ કંપનીમાં બાળકોને બાળમજૂરી કરાવવામાં આવી રહી છે. સાંકબર સોલ્ટ કંપનીની અંદર નથી કોઈ લેબરને સેફ્ટી, જેમ કે fire safety, helmet safety, labour insurance, કોઈપણ જાતની સેફ્ટી આપવામાં નથી આવતી. તેમ છતાં આ કંપની કોની રહેમ નજર ચાલી રહી છે જાણવાનું રહ્યું. સાંતલપુર એક જાગૃત નાગરિક દ્વારા કંપનીની અંદર જે બાળકોને બાળમજૂરી કરતા હોવાનો વિડીયો લઈ લેબર ઓફિસર પાટણને ફોન કરવામાં આવતા પણ લેબર ઓફિસર પાટણ દ્વારા કોઈપણ જાતનો જવાબ મળેલ નથી. આ બાળમજૂરીનો વિડીયો જોઈ લેબર ઓફિસર હજુ સુધી કેમ સૂતા છે? સાંતલપુર મામલતદારને જાણ કરવામાં આવી, એકસો બાર પર કોલ કરવામાં આવ્યો અને આટલું કરવા છતાંય એક અધિકારીઓ કુંભકર્ણ નિંદ્રામાં સૂતા છે. ત્યારે એક જાગૃત નાગરિકે ગાંધીનગર સુધી જાણ કરી ગાંધીનગર સ્પેશિયલ ટીમનો સપોર્ટ લેવો પડ્યો અને ગાંધીનગર ફરિયાદ કરવામાં આવી હતી.
છેલ્લા કેટલાક સમયથી ડીસા તાલુકાના મોટી ગરનાળ ગામે આવેલી મોટી ગરનાળ દૂધ ડેરીમાં વિવાદ સર્જાયો છે, ત્યારે બનાસ ડેરી દ્વારા જૂની કમિટીના ભંગ કરી નવી કમિટી રચવામાં આવી છે, છતાં વિવાદ યથાવત છે. જૂની કમિટી પર ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા હતા, જે બાદ બનાસ ડેરી દ્વારા નવી કમિટી રચવામાં આવી હતી અને દૂધ ડેરી ચાલુ કરવામાં આવી હતી. પરંતુ દૂધ મંડળીના ગ્રાહકોને આગળનો દૂધ પગારના ચૂકવવા મોટી ગરનાળ ગામના મહાદેવ મંદિરે ગામ લોકો ભેગા થયા હતા, બેઠક યોજી હતી, જેમાં ગામ લોકોએ આરોપ લગાવ્યો છે કે ગ્રાહકોને હજુ સુધી પગાર કેમ આપવામાં આવ્યો નથી અને નવી મંડળીની રચના ગામને વિશ્વાસમાં રાખી રચવામાં આવી હતી, જેથી બનાસ ડેરી દ્વારા મોટી ગરનાળ દૂધ ડેરીની નવીન મંડળની રચના કરવામાં આવે અને ગામ લોકો દ્વારા રચવામાં આવે. જ્યારે બેઠકમાં જે બનાસ ડેરી દ્વારા નવી કમિટી રચવામાં આવી છે તેની બાદબાકી કરી ફરીથી રચવામાં આવે, જેથી ગ્રાહકોને નુકસાનનો સામનો ન કરવો પડે.
બાબુભાઈ ગોવાભાઈ ભડિયાર, આ ગામનો મંત્રી. નવું મંડળ જે રચવામાં આવ્યું છે એ આ ગામ લોકોને તો કોઈ મંજૂર નથી. આગળ જે ગ્રાહકોના પગારો ચૂકવાના જે ખોટી ખોટી અફવાઓ ઉડાડે છે અને ખોટું ખોટું બદનામ કરે છે. આગળથી પેમેન્ટ બંધ થઈ ગયું છે, ઓમ થશે ને ઓમ થશે, આવી ખોટી ખોટી ભ્રમણાઓ ગામની અંદર ચલાવે છે. આરી વાત કોઈને મંજૂર નથી. નવું મંડળ કે નવું જે આવ્યું છે એ ગામ લોકોને કોઈને મંજૂર નથી. એવી અમારી સાહેબશ્રીને શંકરભાઈ ચૌધરીને વિનંતી છે કે સાહેબ, મારા ગામના જે પગારો અને પશુપાલકના જે તે હિસાબો પછી એ બધા ડેરી આલવા વિનંતી છે. આ લોકોએ મારી પાછળ કાવતરું રચેલું હતું અને ષડયંત્ર હતું કે ગમે એને ગમે એ પેતરાની અંદર લાવીને કોઈ બી કોઈ બી ફોલ્ટમાં કરો, આવા પ્રયત્નો એને કર્યા છે. ઈશ્વરભાઈ રાણાભાઈ આજથી છ બાર મહિના પહેલો પણ અમને ખુલે એમ કહેતો હતો કે ગમે એ રીતે કરીને અમે મંડળી તમાકનથી પડાવી લઈશું, બરાબર. આવી વાતો છે. જેઠાભાઈ, નાથાભાઈ, સાગરભાઈ, ગમનભાઈ પરમાર, આ લોકોએ ખોટા ખોટા અઢાર સત્તર અગિયાર બે હજારના દિવસે ખોટી અમારા ઉપર ફરિયાદ દાખલ કરી, ખોટી એફઆરઓ ફરાઈ અને ખોટા ખોટા અમને બદનામ કર્યા. આવો અમે કોઈ ગામની અંદર વિખવાટ હતો નહીં. આ ત્રણ લોકો ગામના હોમે જ છે, એના ઓકડા ગામમાં ડેરીમાંથી મળી રહ્યા છે કે ચારસો લીટરથી પાંચસો, છસો, સાતસો, આઠસો સુધી જ મંડળી દૂધ ગોમ એનું છે. અને આગળ જે તારીખથી અગિયારમા મહિનાની અઢાર તારીખથી આગળનો જુઓ તો અમારો સાતથી આઠ નવ હજાર લીટર દૂધ બોલે છે. એટલે ગોમને આ પસંદ નથી. જૂનો મંત્રી, જૂનું બધું છે એ એમને એમ રહે અને એવી માગણી ઉઠી છે.
બનાસકાંઠા જિલ્લામાં સ્વામિત્વ યોજના હેઠળ ચારસો ને ત્રેપન ગામમાં કુલ ઇઠ્યોતેર હજાર આઠસો ને સોળ રહેણાંક મિલકતના પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે. નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલે આ અંગે માહિતી આપી છે. આ કાર્ડ્સ નાગરિકોને વિનામૂલ્યે આપવામાં આવ્યા છે. જિલ્લામાં કુલ સાતસો ચોત્રીસ ગામમાં ડ્રોન ફ્લાયનું કાર્ય પૂર્ણ થયું છે. તેમાંથી છસો તેત્રીસ ગામના પ્રાથમિક નકશા તૈયાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ફિલ્ડ વેરિફિકેશન અને ગ્રાઉન્ડ ટ્રુથિંગનું કાર્ય પાંચસો પચીસ ગામમાં પૂર્ણ કરવામાં આવ્યું. જરૂરી નોટિસો આપી વાંધા સુનાવણી હાથ ધરાયા બાદ ચારસો ને સડસઠ ગામના રેકોર્ડનું પ્રેમોગ્લેશન્સ કરાયું હતું. થરાદ વાવ જિલ્લાના ધરણીધર તાલુકાના રાછેણા ગામમાં છેલ્લા લાંબા સમયથી વીજળીની કટોકટી સર્જાઈ રહી છે. અપૂરતા વીજ પુરવઠા અને લો વોલ્ટેજની સમસ્યાને કારણે ગ્રામજનો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. આ અંગે રાછેણા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ અને જિલ્લા કલેક્ટરને લેખિતમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. ગુજરાત પરીક્ષા બોર્ડ દ્વારા આજે ધોરણ એકથી પાંચની સરકારી પ્રાથમિક શિક્ષક બનવા માટેની ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટની પરીક્ષા યોજાઈ હતી. બપોરે બારથી બે વાગ્યા સુધી ચાલેલી આ પરીક્ષામાં રાજ્યના એક પોઈન્ટ એક લાખ ઉમેદવાર નોંધાયા અને સૌથી વધુ આડત્રીસ હજાર બસો ને ઓગણસિત્તેર ઉમેદવાર અમદાવાદ શહેર અને ગ્રામ્ય સેન્ટરના પરીક્ષા આપી. તો વડોદરામાં ત્રીસ હજાર ચારસો પંચોતેર, સુરતમાં અઢાર હજાર પાંચસો ચોર્યાસી, તો રાજકોટમાં ચૌદ હજાર એકસો નેવું ઉમેદવારો નોંધાયા.